ઊભા થાવ, આપણે લેટ થાય છે. આઠ વાગે કિલ્લો ખુલી જાય છે.
मतलब सन ऐसा दिखेगा ना, લાલ લાલ એકદમ. તો ભાઈ અમે લોકો નીકળી ગયા છે, આ ડુંગર ચડીએ છે, તમે જોઈ શકો છો.
આ એક ગેટ છે, પછી બીજો આવશે ને પછી ત્રીજો આવશે.
तो देखो भाई, यहाँ दूर तक आए हम लोग, बहुत ही अमेजिंग है भाई, बहुत मतलब बहुत अमेजिंग है। સુકો ગાઈસ, મજા આવી.
Hello guys, welcome back our new vlog. આજે અમે અહીંયા હોટલમાં રોકાયા હતા કુંભલગઢ. એનો આ વ્યૂ જુઓ તમે, કેટલો મસ્ત છે. એક્સક્યુઝ મી, ઉઠો પ્લીઝ.
મસ્ત વ્યૂ આવે ને.
અહીંયાનો વ્યૂ જોયો પહેલાં? અહીંયાનો વ્યૂ જોયો પહેલાં? કેટલો મસ્ત છે અત્યારે. ઊભા થાવ, આપણે લેટ થાય છે. આઠ વાગે કિલ્લો ખુલી જાય છે. ઊભા થાવ.
Good morning, have a nice day. કેમ છો તમે?
મેં કહી દીધું, મેં કહી દીધું ક્યારનું બધું બતાવી દીધું, બહારનો વ્યૂ.
હે, શું કીધું? શું એવું? હું તો તો ત્યારે
રૂમ ટૂર બતાવી દીધો.
હા,
તો કેમ છો તમે બધા? મારા તરફથી મજામાં જ હશો. હું અહીંયા આવ્યો છે, અમે લોકો કઈ જગ્યાએ, હું નામ ભૂલી ગયો પાછું.
આઈ રહ્યો ફોન ફુવા.
કુંભલગઢ.
કુંભરગઢ
કુંભલગઢ આવ્યા છે અને અમે લોકો હવે નીકળી રહ્યા છે કુંભલગઢ માટે, કેમ કે રાત્રે અમે લોકો મોડા પહોંચ્યા હતા, લગભગ બે વાગે.
કિલ્લા, કુંભરગઢ કિલ્લા
મેં તમને કીધું હતું મેપ પ્રમાણે, કેમ કે મેપે હા મેપે અમને બહુ હેરાન કર્યા હતા.
ફસાઈ ગયા હતા અમે લોકો, બહુ મુશ્કેલથી બહાર નીકળ્યા.
એટલે અમે લોકો રેડી બધા?
રેડી.
યસ, ये मेरी सासू माँ बहुत फॉर्म में अभी आज. <laughs> तो भाई
રૂમ ટૂર કરાવી દો, બહુ મસ્ત છે વ્યૂ.
तो भाई देखो ये व्यू है, आगे का व्यू अब मैं आपको दिखाता हूँ. और जो आपको जो सामने पहाड़ी दिख रही है, वहाँ से हम लोग आए थे कल रात को। मतलब जो सुबह का सीन था ना, साढ़े सात सात बजे का, वो बहुत ही बढ़िया था रियल में, बहुत मज़ा आएगी। साढ़े पाँच चार बजे तो आप उठोगे ना तो आपको मतलब सन ऐसा दिखेगा ना, लाल लाल एकदम, कुछ बोल नहीं सकते। तो हम लोग अभी जा रहे हैं किले में, किला कुंभलगढ़ जा रहे हैं, वहाँ पर दिखाएंगे।
કુંભલગઢ કિલ્લો, પછી ત્યાંથી પીસ પોઈન્ટ.
मेरे मैंने भी अभी तक देखा नहीं है कौन सी जगह घूमने की है, तो मेरे को भी नहीं पता है। आगे देखते हैं किसको पूछना पड़ेगा, किसको नहीं पूछना पड़ेगा। બાય. તો ભાઈ અમે લોકો નીકળી ગયા છે, આ ડુંગર ચડીએ છે, તમે જોઈ શકો છો. હું મારી ફેમિલી જોડે છું, એટલે ડુંગર ચડું છું. એટલે જોઈએ આગળ કઈ રીતનું આવે છે, કેમ કે ડુંગર ચઢાય નહીં ચઢાય તો મને નહીં ખબર. અમને એ બી નહીં ખબર કે પ્રાઇવેટ ગાડી જાય છે કે નહીં જતી, તો એ ખબર પડશે હવે.
તો ભાઈ અમે લોકો અડધો પહાડ ચડી લીધો છે, જોઈ શકો છો તમે. વ્યૂઝ જુઓ ખાલી યાર, સોલિડ છે વ્યૂઝ યાર, સુપર.
આ એક ગેટ છે, પછી બીજો આવશે ને પછી ત્રીજો આવશે, એટલે પછી કઈ સ્ટોરી હવે પપ્પા દેખાશે નહીં.
તો દેખાય કે પાંચસો મીટર જ અહીંયાથી દૂર છે કુંભલગઢ. જુઓ ગાઈસ, આ રસ્તો આપણો ને ફર્સ્ટ ગિયરમાં જ ચડશે, સેકન્ડ ગિયરમાં નહીં ચડે મારા ખ્યાલ.
મજા આવી ગઈ.
અરે પપ્પા
અરે પહાડ છે ને એટલે શૈલેષ એમાં એક્સિલેટર આપવું જ પડે.
વ્યૂ જો. तो देखो भाई यहाँ दूर तक आए हम लोग। पीछे का बैकग्राउंड देखो, मतलब जहाँ से लिया है ना हमने, क्या बोलते हैं गाड़ी, तो पूरा पर्वत चढ़ गए यहाँ पर आते।
देखो गाइस,
सात किलोमीटर का पर्वत है पूरा डूंगर, सात किलोमीटर का है, मतलब बहुत बड़ा है।
અમાર ફોટો પાડ દો ને અહીંયા.
ये देखो आए नहीं है, इनके नखरे स्टार्ट हो गए। फोटो ले लो, फोटो ले लो। क्या बोलना चाहोगे मिस्किन भाई,
चलता है भाई, फोटो वोटो दिखाने के नहीं भाई, अपने को ब्लॉग में पैसे कमाने के भाई।
क्या बोलते मेरी जान?
हाँ मेरी यार पैसे कमाने के।
ફોટો પાડીએ ને.
हाँ भाई एक्स्ट्रा ले लेना भाई।
हाँ एक्स्ट्रा कमीशन काटोगा। <laughs>
तो गाइस देखो यहाँ का व्यूज देखो, खाली पूरी जगह पर व्यूज घुमाओ घुमाओ। ये देखो पत्थर वाली देखो, और इधर देखो, मतलब भाई का जो बैकग्राउंड आ रहा है ना बहुत ही अमेजिंग है भाई, बहुत मतलब बहुत अमेजिंग है।
हम्म
आप देख सकते हो खुद, मैं जितना आपको दिखा रहा हूँ ना उससे कहीं ज़्यादा मेरे को एंजॉय एंजॉयमेंट मिल रहा है।
अरे अरे मिस्किन भाई क्या हुआ?
યા ભાઈ થાકી જવાય, કેટલું ટ્રેકિંગ કર્યું.
और ये देखो फोटो खिंचाते खिंचाते थक गई है।
આ જો ખાલી પસીના જો. હા, પણ એક વસ્તુ જોયું તે આમાં, અહીંયા આટલે તડકે છે બરાબર, તોય આ આ જે વસ્તુ છે ને એકદમ ઠંડી છે.
वही तो है, तब इसका मेकअप नहीं जा रहा आपने तभी तो देखा, तब इसका मेकअप ऐसा कैसा है।
हाँ हाँ वैसे भी वो मेकअप के बिना <laughs>
<laughs> अभी हम कुंभलगढ़ के किले में है, आप देख सकते हो व्यू कैसा है।
ऊपर से व्यू दिखाने का पब्लिक।
और देखो भाई, ये देखो मिस्किन भाई, ये लो।
Thank you so much, thank you so much. થઈ ગયું.
Thank you so much. Nice to meet you all of you. Nice, nice to meet you. Please visit, visit Gujarat, Gujarat visit.
Thank you so much. Take care. ચલો, તો અમે લોકોએ ભાઈ મોસ્ટ ઓફલી બધું ચેક કરી લીધું છે અને અમે લોકો હવે અહીંયા હા બધાને મળી લીધા છે, પણ મોસ્ટ ઓફલી અમુક વસ્તુ દેખાડે જેવું ના હોય, એટલે તમે એકવાર આવશો એટલે તમે પોતે જ જાણી જશો.
ભૂરાઓને મળ્યા, કોરિયાને મળ્યા, બધાને મળ્યા.
મોસ્ટ ઓફલી મેં તમને બધું જ જે છે આ ડિટેલ્સમાં ઉદયપુરનું બધું જ મેં તમને બતાવી દીધું છે ટોટલી વ્લોગમાં.
બ્લોકમાં ટોટલી બધું આવી ગયું છે મોસ્ટ ઓફ.
મોસ્ટ ઓફલી અમે લોકો જેટલી અહીંયા જગ્યા ફરવાની છે બધું જ મેં તમને બતાવી દીધું, કંઈ જ બાકી રાખ્યું નથી. એટલે તમે એકવાર ફેમિલી જોડે જરૂરથી વિઝિટ કરજો, બહુ જ મજા આવશે. ફેમિલી ફેમિલી જોડે આવશો તો ખૂબ જ મજા જ છે.
તમે સીએનજી વાળી ગાડી ના આવતો ક્યારે.
સીએનજી સીએનજી વાળી ભરોસે આવતા નહીં, પેટ્રોલ ડીઝલ ગાડી હોય તો મજા આવશે. અમે તો જો કે પેટ્રોલમાં આવ્યા હતા, એટલે હું તમને કહી દઉં છું સીએનજીનો ભરોસેથી કોઈ બી દિવસ કઈ કઈ બી જગ્યાએ આવતા નહીં, ગૂગલ મેપથી આવતા નહીં. ઉદયપુરમાં રસ્તો એવા છે કે ક્યાંક જગ્યાએ તમને નાખી દેશે, ગૂગલ મેપ બંધ થઈ જશે અચાનકથી. એટલે અમે લોકો પોતે કાલે હલવાઈ ગયા હતા રાતે બે ત્રણ વાગે. હમણાં તો પોલીસ સ્ટેશનમાંથી શું કહેવાય જીપ્સી આવી હતી આ રાજસ્થાનની, એટલે અમને ખબર પડી કે આ બાજુનો રસ્તો છે. ગૂગલ મેપના ભરોસે બિલકુલ આવતા નહીં. અને આ જેટલો બને એટલો વિડીયોને શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ.
અને તમારા જેટલા ફ્રેન્ડ સર્કલ ઉદયપુરનું જે ટૂર માંગતા હોય એમને આ જલ્દીથી વિડીયો શેર કરી દેજો એકવાર. શું કહેવું પીયું? તો ભાઈ જલ્દીથી મળીએ આગળના ટેગમાં. હું હવે અમદાવાદ જવા માટે નીકળી રહ્યા છે, પણ અમદાવાદ જવાના ચક્કરમાં કેટલા ભડાકા થશે ગાડીમાં એ અમને બી નહીં ખબર. એટલે એ ભડાકા જોવા માટે તમારે લાસ્ટ સુધી વિડીયો જોવો પડશે. ઉદય ટૂરનું કમ્પ્લીટ થઈ ગયું છે અહીંયા, પણ હવે અમદાવાદ જઈશું ત્યાં સુધી ભડાકા કેટલા થાય એ મને નહીં ખબર. એ ભડાકા જોવા માટે તમે જોડાયો મારી જોડે. તો ભાઈ અમે લોકો નીકળી ગયા છે ઘરે જવા માટે, અમદાવાદ માટે. તો શું કહો ગાઈસ, મજા આવી? તો ભાઈ એ બોલ્યા બોલ્યા તો ભાઈ અમને તો અમારી ફેમિલી જોડે બહુ જ મજા આવી ગઈ. તો તમે પણ એકવાર તમારી ફેમિલી જોડે જરૂરથી વિઝિટ કરજો. જો અહીંયાના સાંકડા રસ્તા, પહાડ પર ચઢવાની મજા, જોડે મેગી, કોફી, ચા બધું જ મળી રહેશે. એટલે હું તો મારી ફેમિલી જોડે આવે મને તો બહુ જ મજા આવી. અને તમે એકવાર તમારી ફેમિલી જોડે આવો તો કોમેન્ટ કરો અને તમે જણાવો કે કોઈક તમને બીજી કોઈક જગ્યા ખબર હોય તો અમે લોકો ફરી એકવાર ટ્રાય કરીશું જવાનો.
જો કેલવાડા.
એટલે તમે જલ્દીથી જઈને આ વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કરવાનું ભૂલતા નહીં. અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ જલ્દીથી આગળના બ્લોગમાં.